સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચ પોલીસ દ્વારા સલમાન પાસેથી પકડાયેલા 1 કરોડના ડ્રગ્સ પ્રકરણમાં માલે તુજાર પરિવારના નબીલા આદિલ નુરાનીનું નામ ખુલ્યા બાદ પોલીસે આજે વધુ બેની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરી 7 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. વિવિધ 10 મુદ્દાના આધારે 10 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. તપાસ દરમિયાન સુરત અને વાપી સહિત દક્ષિણ ગુજરાતમાં મોટા ભાગના વિસ્તારમાં ડ્રગ્સ સપ્લાયર્સ તરીકે મનોજ પાટીલનું નામ ખુલ્યું હતું. મનોજ પાટીલે અનેક યુવાધનને નશાખોરીના દલદલમાં ધકેલ્યા હોવાથી તેની ધરપકડ માટેના પ્રયાસ પોલીસે તેજ કર્યા છે. સલમાનની ધરપકડ બાદ ક્રાઇમ બ્રાન્ચના ડ્રગ્સના ચક્રવ્યૂહને ભેદવાનો પ્રયાસ કરી રહી છે અને એક પછી એક ધરપકડ કરીને ગુનાના મૂળ સુધી જવાનો પ્રયાસ કરી રહી છે. આજે આરોપી વિરામની ઉર્ફે અન્ના પાંડુરંગા, ઉમ્ર 53 વર્ષ, રહે મુંબઈ અને મૂળ નિવાસી તામિલનાડુનાને અને પ્રવીણ રોહિદાસ મલ્હોત્રે, ઉમ્ર 42 વર્ષ, રહે મુંબઈનાની ધરપકડ કરી બંનેને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. સરકારી વકીલ બકુલ પરંજીયાએ દલીલો કરી હતી કે આ બંને આરોપીઓ મુંબઈના મુખ્ય સપ્લાયર્સ છે, જેઓ મુંબઈથી માલ મોકલતા હતા અને પછી દેશના જુદા જુદા રાજ્યોમાં માલ જતો હતો. આરોપીઓ બીજા કોઈના સંપર્કમાં છે, ક્યાં પ્રોડક્શન થાય છે અને કોને કોને માલ આપવામાં આવે છે તે સપ્લાયર્સ શોધવાના છે અને તમામની ધરપકડ કરવાની બાકી છે. આરોપીઓને વધુ તપાસ માટે મુંબઈ પણ લઈ જવાના છે અને તમામનું ક્રોસ ઇન્ટ્રોગેશન કરવાનું છે. આ સિવાય જે મોબાઈલ જપ્ત કરવામાં આવ્યા છે તેની તપાસ પણ કરવાની છે. રિમાન્ડ અરજી દરમિયાન એપીપી બકુલ પરંજિયાએ દલીલો કરી હતી કે મનોજ પાટીલ સુરત સહિતના દક્ષિણ ગુજરાતનો મુખ્ય સપ્લાયર્સ છે. તેણે અગાઉ 400 ગ્રામ ડ્રગ્સ સુરત મોકલ્યું હતું. મુંબઈથી ધરપકડ કરાયેલા આરોપી પૈકી વિરામની કાંદાનો વેપારી અને પ્રવીણ લેબર કોન્ટ્રાક્ટર છે. બંને આ ધંધામાં કેવી રીતે અને કોના મારફતે પ્રવેશ્યા એની તપાસ પણ પોલીસ કરી રહી છે. Report by Juned Pathan, Gujarat Parivartan News, Surat.
Branch द्वारा 29 सितंबर के दिन 1 करोड़ रुपया के ऊपर का, 1 किलो के ऊपर का ड्रग, एमडी ड्रग्स पकड़ा गया था। उस केस के अंदर पुलिस इंस्पेक्टर एनबी बारोट जो आईओ है, उन्होंने आगे 4 लोगों की धरपकड़ की थी। उनकी तपास के दौरान हमारी क्राइम ब्रांच के सब इंस्पेक्टर डीएम राठौड़ और उनकी टीम ने जाके मुंबई से 2 आरोपियों की गिरफ्तारी की है। उसके अंदर एक का नाम है अन्ना उर्फ पांडुरंग, वो मूल शिवगंगा जिला तमिलनाडु का रहने वाला है और अभी मुंबई में स्थायी है, नवी मुंबई से उसको पकड़ा है। उसके साथ में और उसकी पूछताछ के अंदर एक प्रवीण महात्रे नाम का व्यक्ति का भी नाम खुला था और प्रवीण महात्रे को भी नवी मुंबई से हम लोगों ने यहाँ क्राइम ब्रांच में लाके उसका अरेस्ट किया है। ये दोनों जो है वो मुंबई से जो पकड़ा गया ड्रग्स है उसमें से कुछ एक ड्रग्स उन्होंने भी सप्लाई किया था। अभी उनकी गिरफ्तारी हुई है और उनको कोर्ट में प्रोड्यूस करने के बाद, रिमांड लेने के बाद आगे की कार्यवाही अभी क्राइम ब्रांच द्वारा जारी है।